તરફ કડકડતી ઠંડીમાં ગરીબ અને બેઘર લોકો ઠૂંઠવાઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ આવા ગરીબ અને બેઘર લોકો માટે સરકારે શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં ren basera બનાવ્યા છે. ત્યારે Ahmedabad ના અસારવા વિસ્તારમાં આવેલા રેન બસેરાનો ઉપયોગ હાલમાં કોર્પોરેશન ભંગાર અને કચરાની ટ્રોલીઓ મૂકવા માટે કરી રહ્યું છે.
સમગ્ર gujarat હાલમાં કોલ્ડ વેવનો સામનો કરી રહ્યું છે, ત્યારે કાતિલ ઠંડીથી બચવા માટે લોકો રાત પડતા જ પોતાના ઘરમાં પુરાઈ જતા હોય છે. ત્યારે બીજી તરફ ગરીબ અને બેઘર લોકો હાલ રસ્તા ઉપર ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યા છે. એક તરફ સરકાર દ્વારા આવા બેઘર લોકો માટે શહેરમાં જુદા જુદા વિસ્તારમાં ren basera બનાવવામાં આવ્યા છે, તો બીજી તરફ Ahmedabad ના અસારવા વિસ્તારમાં આવેલા રેન બસેરાનો ઉપયોગ હાલ કોર્પોરેશન દ્વારા રદ્દી સામાન અને કચરાની ટ્રોલીઓ મૂકવા માટે થઈ રહ્યો છે. બાબુસિંહ તોમરના નામથી બનાવાયેલા આ ren basera હાલ બિસ્માર હાલતમાં છે. આ રેન બસેરામાં કોર્પોરેશન દ્વારા વર્ષોથી કોઈ પણ પ્રકારની સાફ સફાઈ કરવામાં આવી નથી, તો કોર્પોરેશન દ્વારા અહીં આંગણવાડી પણ ચલાવવામાં આવી રહી છે અને આ ren basera રખડતા કૂતરાઓનો અડ્ડો બની ગયો છે.
આ બાબુસિંહ તોમરના નામે ren basera કરવામાં આવ્યું હતું અને અહીંયા કોઈ પણ નાઇટ વસવાટ માટે કે જે બચારા ભાઈ રહેવા માટે મકાનો ના આવે એના માટે ચારાના ભાડા પેટે અહીંયા નાઇટ બસેરા માટે કરવામાં આવ્યું હતું. આનું નામ જ ren basera, એટલે જે ગરીબ વસાયત પબ્લિક હોય, જેના પાસે મકાન ના હોય, રહેવા માટે ના હોય, એવા મુસાફરોને અહીંયા ચારાના ભાડું લઈને અહીંયા એક માણસ બેસાડવામાં હતો. એ ચારાના ભાડા પેટે પોતાની પથારી કરીને અહીંયા સૂઈ શકતો હતો અને એના માટે સવારે પાછો એને અહીંયા જે કામ કરે કરવા માટે. પણ અત્યારે હાલ રેન બસેરાની એવી હાલત છે કે કોર્પોરેશને કબજો કરી રાખ્યો છે. કોર્પોરેશનના અંદર સામાન રહે છે, કોર્પોરેશનની બધી ઓફિસો બની ગઈ છે, પણ એ કઈ રીતે બની છે, કેવી રીતે બની છે, એનું કોઈ ચોપડા ઉપર છે નહીં. તમામે તમામ કોર્પોરેશન અહીંયા કોઈ કામગીરી થતી નથી.
રેન બસેરાનો ઉપયોગ ગરીબ લોકો માટે થવો જોઈએ, પરંતુ તેને બદલે Ahmedabad ના અસારવા વિસ્તારમાં આવેલા ren basera પર કોર્પોરેશન કબજો કરીને બેઠું છે. ત્યારે સવાલ એ થાય કે ren basera બન્યું તો છે, પરંતુ તે કોઈ કામનું નથી.
ગરીબ અને બેઘર લોકો માટે સરકાર દ્વારા ren basera બનાવવામાં આવે છે, ત્યારે આ સ્થળો પર કોર્પોરેશન દ્વારા કચરા ફેંકવાની ટ્રોલીઓ મૂકવામાં આવી રહી છે. તમે જોઈ રહ્યા છો કે આ જગ્યા પર જ્યાં લોકોને રાતવાસો કરવામાં આવે છે, જ્યાં ગરીબ અને બેઘર લોકો રાતે રહેતા હોય છે, તે જગ્યા પર તંત્ર દ્વારા કચરા ફેંકવાની ટ્રોલીઓ મૂકવામાં આવી છે. ત્યારે બીજી તરફ તમે જોઈ શકો છો કે આ જગ્યા પર કોર્પોરેશનની જે રદ્દી ફાઇલો છે એને પણ અહીંયા મૂકવામાં આવી છે. ખાસ કરીને અહીંયા ફર્નિચર જે કચરા છે એ પણ અહીંયા મૂકવામાં આવ્યું છે. આ રૂમમાં જ્યાં લોકો રહેતા હોય છે, જ્યાં લોકો રાતવાસો કરતા હોય છે, ત્યાં તંત્ર દ્વારા અહીંયા ફાઇલો, કચરો અને ખાસ કરીને કચરાની ટ્રોલીઓ મૂકવામાં આવી છે. ત્યારે ચોક્કસથી એક પ્રશ્ન થાય કે શું આ પ્રજાના પૈસાનો વેડફી રહ્યા છે સરકાર? કેમેરામેન અમિત શર્મા સાથે જયેશ સોલંકી, જીએસ.